તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો મિત્રો, પહેલાં તો બધાને શુભ સવાર. તો મિત્રો, આવ્યું તો ગેરેજમાં ટીવીએસ કાઢવા માટે, તો હવે જાઉં છું નાની બેનને નિશાળે મૂકવા માટે. તો પહેલાં નિશાળે મૂકી આવું, પછી આપણે આવીને વ્લોગ આગળ વધારશું. અને મિત્રો, આજે ખોલવાનું છે આ એકટીવા, આખું બ્લેક કરવાનું છે. તો મિત્રો, કાલે કામ આવી ગયું છે, કાલે સાંજે આવ્યું મિત્રો. ચાલો મિત્રો, તો ટીવીએસ કાઢું બારે, વાગી ગયા છે આઠ. હવે આવી ગયો છું ગેરેજમાં. તો આજે એકટીવા ખોલવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. એકટીવા ખોલી પણ નાખ્યું છે, બધો સામાન ખોલી નાખ્યો છે. આ એની હેડલાઇટ, મોરો, બધું, આ એની ડેકી છે, સીટ ને બધું, આ એના પડિયા છે આગળના, આ પગ રાખવાના છે, આ સાઈડના છે, આ ગાર્ડ છે અને આ ચેચીસ. તો બધું ખોલી નાખ્યું છે અને સાફસૂફ કરું છું. તો થોડુંક ધોઈ નાખી, પછી આગળ કામકાજ ચાલુ કરી. તો ચાલો હવે વ્લોગ પછી આપણે ધીરે ધીરે આગળ વધારતો રહીશ. તો હવે પહેલાં થોડુંક સાફસૂફ કરી નાખું, ધોઈ નાખું એટલે મસ્તીનું થઈ જાય. પછી પેપર મારવાનું કામકાજ ચાલુ કરી દે. તો મિત્રો, વ્લોગ જોતા રહેજો. હવે હવે પછી વ્લોગ આગળ વધારીશ, કારણ કે હવે જાઉં છું ધોવા માટે. તો એકટીવાને પહેલાં ધોઈ નાખું, થોડુંક ધોવાવાળું છે તો સાફસૂફ કરી નાખું.
હવે આવી ગયો છું ગેરેજમાં. તો વાગી ગયા છે સાંજના દસ. તો વિલોગ આગળ વધારું છું. તો આજે બપોરે સૂઈ ગયો હતો એટલા માટે વિલોગ આગળ નહોતો વધાર્યો. તો બપોરે થોડોક એકટીવાના બધા પડિયાને બધું ખોલીને પેપરો મારતા હતા હું ને કાકા, તો એટલા માટે વિલોગ પછી આગળ નહોતો વધાર્યો. એને ધોઈને સાફસૂફ કરીને રાખી દીધું છે. તો હવે પછી પેપર મારતા હતા બપોરે, પેપર મારીને પછી થોડીક વાર અમે સૂઈ ગયા હતા હું ને કાકા બે જમીને, એટલા માટે વિલોગ આગળ નહોતો વધાર્યો. તો હવે પછી વિલોગ આગળ વધારું છું. તો નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયો હતો, પછી ગયો તો દૂધ લેવા, તો દૂધ લઈને આવી ગયો હતો અને પછી બેસી ગયા હતા જમવા નાના નાની બધા. તો હવે જમીને આવી ગયો છું. પપ્પાને એ બધા જમે છે. તો વાગી ગયા છે દસ વાગી ગયા છે સાંજના, તો થોડુંક મોડું થઈ ગયું. એકટીવા ખોલીને રાખી દીધું છે, બધા પડિયામાં બધું ખોલી નાખ્યું છે. હવે ખાલી એક પંખો ખોલવાનો બાકી છે, કારણ કે પંખો તૂટી ગયો છે નાકા, એટલા માટે એનો પંખો બદલાવાનો છે. તો એ કાલે ખોલશું, આજે ખોલ્યો નથી, કારણ કે પછી ખોલ્યા પછી એકટીવા આગળ પાછળ ન થાય એટલે કાકાએ ના પાડી ખોલવાની. તો હવે કાલે સવારે ઉઠીને અમે ખોલશું બપોરે, કારણ કે કાલે સવારે તો કાકાને બહાર જવાનું છે, એક જગ્યાએ ગામડે જવાનું છે. તો કાલે બપોરે ખોલશું. અને પેપર બેપર તો મારી દીધો છે બધા પડિયામાં અને ધોઈને રાખી દીધા છે. તો આ પડ્યા એના પડિયા બધાય. તો ચાલો વિલોગ વિલોગ કરું છું પૂરો, કારણ કે હવે વાગી ગયા છે સાંજના દસ, સાડા દસ જેવું થવા આવ્યું છે. તો હવે વિલોગ કરું પૂરો અને જાઉં ઘરમાં. હવે એડિટિંગ કરી નાખું અને વિલોગ અપલોડ કરી નાખું, કારણ કે પછી વિલોગ અપલોડ નો નથી, સાંજે અપલોડ ના કરું તો પછી કાલે સવારમાં પછી ભૂલાઈ જાય છે. પછી સવારનું રાખવું એટલે પછી ભૂલાઈ જાય છે ને મોડું થઈ જાય છે. તો પછી બાર વાગે અપલોડ કરવાનો વારો આવે છે. તો એટલા માટે અત્યારે જઈને એડિટિંગ કરી નાખું તો સાંજે ને સાંજે પાછો અપલોડ થઈ જાય.
તો ચાલો હવે ટીવીએસ અંદર રાખી દીધું છે અને પ્લેજર તો રાખવાનું નથી, કારણ કે પ્લેજર પપ્પા લઈ જાય, એને જવાનું છે કડી, તો એટલા માટે પ્લેજર બા ઘરમાં રાખી દેશું. તો ચાલો હવે કરું છું વ્લોગ પૂરો. જો વ્લોગ સારો લાગ્યો હોય તો એક લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન દબાવી દેજો, એટલે મારો નવો વ્લોગ તમને જ પહેલાં આવી જાય. તો એક નાની એવી કોમેન્ટ કરી દેજો. ચાલો હવે કરું છું લાઇટ બંધ અને ગેરેજે કરું છું બંધ, મારી દઉં બે તાળા અને સૂઈ જાય, કારણ કે હજી વ્લોગ એડિટિંગ કરવાનો છે, થોડીક વાર લાગી જશે.